નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે ધોરણ 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓએ અને તેમજ શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય ગુજરાતી 17/10/2024ને ગુરુવારના રોજ તમારું જે આ પ્રશ્નપત્ર લેવાનું છે તેના આજે કુલ 80 ગુણનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 8ના આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તે તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બજાર વિશેનો એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. હવે એના ઉપરથી આપણને પ્રશ્ન પૂછેલા છે. જો અહીંયા પ્રશ્ન નંબર 1 અને 2 છે તેના એક એક ગુણ છે, જ્યારે પ્રશ્ન નંબર 3 અને 4ના બે બે ગુણ રહેશે. એમાં પહેલો સવાલ, જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ કઈ જગ્યાએ મળી રહે છે? તો જવાબ આવશે જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ બજારમાં મળી રહે છે. બીજો સવાલ, ઘરાક અને માલ વેચનાર શબ્દોના અર્થ ફકરામાંથી શોધીને લખો. ઘરાક એટલે કે ગ્રાહક અને માલ વેચનાર એટલે વિક્રેતા. ત્રીજું, કેવા સ્થળને બજાર કહી શકાય? તો સામાન્ય રીતે જ્યાં વસ્તુઓનું વેચાણ અને ખરીદી થતી હોય તે સ્થળ એટલે બજાર. ચોથો સવાલ, બજાર કયા કયા પ્રકારની હોય છે? તો બજાર પ્રાદેશિક, સ્થાનિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના જવાબ વિચારીને લખો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, વરસાદ પડ્યા પહેલાં અને વરસાદ પડ્યા પછી તમારી આસપાસ કેવા ફેરફારો જોવા મળે છે તેનું વર્ણન કરો. આ જે પ્રશ્ન છે તે કુલ 3 ગુણનો પ્રશ્ન છે. તો જોઈએ ઉત્તર. વરસાદ પડવા પહેલાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ જાય છે. વાદળોનો ગડગડાટ સંભળાવા લાગે છે. પછી વીજળીના ચમકારા અને પવનના સુસવાટા થવા લાગે છે. ચારે બાજુ અંધારું છવાઈ જાય છે. મોર કળા કરીને નાચવા લાગે છે. વરસાદ પડ્યા પછી દેડકા ડ્રાઉ ડ્રાઉ કરવા લાગે છે. ચારે બાજુ ભીની માટીની સુગંધ ફેલાઈ જાય છે. વૃક્ષો ખીલી ઉઠે છે. ચોમેર લીલું ઘાસ ઉગી નીકળે છે. કૂવા, તળાવ અને નાળામાં વરસાદનું નવું પાણી આવે છે. ત્યાર પછી બીજો સવાલ, સગડી અને આભ અટારી શબ્દ વચ્ચેનો સંબંધ સમજાવો, જેના કુલ 2 માર્ક છે. ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પ્રકાશિત થયો અને આકાશની અટારી તારા રૂપે ઝળહળી ઉઠી, પણ એક મારી જીવનરૂપી સગડી સળગી નહીં. મારા જીવનમાં પ્રકાશ થયો નહીં. મારા માટે આ બહુ દુઃખદાયક છે.
મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 છે તેના માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. એની જે પીડીએફ છે પ્રશ્નપત્રની એ માત્ર 20 રૂપિયામાં ઉપલબ્ધ છે, જેમાં ઓનલી ક્વેશ્ચન પેપર અને સાથે સાથે એનું સોલ્યુશન પણ આવી જશે અને અસાઇનમેન્ટ જે છે તે 40 રૂપિયાનું છે. તો અહીંયા તમને ફોન નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે એની જે બ્લુ પ્રિન્ટ છે તે પ્રમાણેના આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા સમયપત્રકનો અભ્યાસ કરી આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો સમય આપણને આપેલો છે 11થી 11:45, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને એવી રીતે દરેકે દરેક લેક્ચર વાઇઝ તમને આપેલું છે. એમાં જોઈએ પ્રશ્ન અને એમાં પહેલો સવાલ, વિદ્યાર્થીઓએ અંગ્રેજીનું પાઠ્યપુસ્તક કયા કયા દિવસે નથી લાવવાનું? તો મંગળવાર અને ગુરુવાર. બીજો સવાલ, મયંક ગુરુવારના રોજ મીણિયા કલર શા માટે નહીં લાવ્યો હોય? તો કારણ કે ગુરુવારના રોજ ચિત્રકલાનો વિષય હોતો નથી. ત્રીજું, સમયપત્રકમાં કયા બે વિષયના તાસ દરરોજ છે? તો ગુજરાતી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. ચોથું, એક જ દિવસે બેથી વધુ ભાષા શીખવાનો લાભ કયા કયા દિવસે મળશે? તો સોમવાર અને ગુરુવાર. પાંચમું, ગુરુવારે રિસેસ પછી કયા વિષયનો તાસ છે? તો જવાબ આવશે વિજ્ઞાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. તો આ મારી ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ. તો આ વાક્ય મંદોદર ખાન કહે છે. જગડુશા આવી તમારી કેટલી વખારો છે ગામમાં? તો આ જે વાક્ય છે તે રાજા બોલે છે. મારે એક સંસ્કૃત પુસ્તક જોઈએ છે, આ વાક્ય સ્વામી સચ્ચિદાનંદ બોલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલા વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 2 માર્ક છે. જુમો ખાલી જગ્યા પર બેસીને પરણવા નીકળેલો, હાથી, ઘોડો કે ઊંટ? તો જવાબ આવશે હાથી. ગુજરાતની સ્થાપનાના શરૂઆતના વર્ષોમાં રાજ્યનું પાટનગર ખાલી જગ્યા હતું? તો જવાબ આવશે અમદાવાદ. વડોદરા, અમદાવાદ અને રાજકોટમાંથી જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર 3, બંધ બેસતા જોડકા જોડો. એમાં છે જગડુશાની વખાર, તો એને આપણે જોડીશું 40 એક સાથે. પાણી ભરવાનું ચામડાનું સાધન, તો એને જોડીશું મશક સાથે. મંદોદર ખાનની ઘોડીને આપણે જોડીશું રોજડી સાથે અને વૃંદાવનને આપણે જોડીશું શ્રોતમુનિ આશ્રમ સાથે. ત્યાર પછી બ, સૂચના અનુસાર જવાબ આપો, જેના કુલ 7 માર્ક છે. એમાં પહેલું, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક છે. એમાં ખાલી જગ્યા એટલે આંગળીના છેડાનો ભાગ, તો જવાબ આવશે ટેરવું. સોનાની તો ખાલી જગ્યા ગલી હેતુ ગણતું હેત, તો જવાબ આવશે સાંકડી. વાવી ઝારુને વાવ્યા ખાલી જગ્યા રે લોલ, તો જવાબ આવશે બાજરા. બીજું, નીચે આપેલા શબ્દ માટે કાવ્યમાં કયા શબ્દ વપરાયા છે તે લખો. ગાય એટલે કે ગૌરી અને યાદ એટલે કે સ્મરણ. ત્યાર પછી ત્રીજું, સરખા પ્રાસવાળા શબ્દ લખો. એમાં રાંક એટલે કે આંક અને સાથ એટલે હાથ અથવા તો નાથ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગદ્ય વિભાગ, જેના કુલ 8 માર્ક છે.
પેલું, અનાજ મારું નથી એમ જગડુશા શા માટે કહે છે? દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગડુશાનો હક નથી. જગડુશા પ્રજાવત્સલ અને માનવતાવાદી હતા. આથી એમણે દરેક વખારના તાંબાના પતરા ઉપર અનાજ મારું નથી એમ લખાણ લખાવ્યું હતું. બીજું, રાજાએ પોતાના દીકરાના મારનારને કેમ છોડી મૂક્યો? તો ચારણ ભૂખે ટળવળતા પોતાના દીકરાને કાંઈક મળે એ હેતુથી રાજા મંદોદર ખાન પાસે મદદ માંગવા આવેલો, પણ ગામમાં પેસતા જ રોળવા આવેલા ઘેરૈયાથી બચવા એણે મ્યાનમાં બીડેલી તલવાર કાઢીને વીંજી, પણ ધૂળની આંધીમાં તલવાર અકસ્માતથી રાજાના દીકરાના જ ગળામાં વાગી અને દીકરો મૃત્યુ પામ્યો. આમ અજાણતા જ ચારણથી આ કૃત્ય થઈ ગયું એ જાણીને રાજાએ પોતાના દીકરાના મારનારને છોડી મૂક્યો. ત્યાર પછી ત્રીજું, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? તો અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. ચોથું, વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? તો કોઈ પણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે, વિધાનસભાના કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટે પરવાનગી લેવી જરૂરી છે. બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પદ્ય વિભાગ, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, ખેડૂતનું મન શાથી આનંદિત થયું છે? તો ઉત્તર દક્ષિણ દિશામાંથી આકાશમાં વાદળો ચડી આવ્યા છે અને ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે. આ જોઈને ખેડૂતના હૈયામાં આનંદ વ્યાપી જાય છે. નોટને સિક્કા નાખ નદીમાં એવું કવિ શા માટે કહે છે? માણસને જોઈને આપણા હૈયામાં કોઈ પણ જાતના સ્વાર્થ વગર વહાલ ઉભરાય એવું જીવન જીવવા માટે નોટને સિક્કા નાખ નદીમાં એવું કવિ કહે છે. ત્રીજું, કવિ માતાની પરિક્રમા કેવી રીતે કરે છે? માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણરૂપી તીર્થની પરિક્રમા કરે છે. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ 3, જેના કુલ 7 માર્ક છે. એમાં પહેલો સવાલ, આજ આનંદ કાવ્યમાં આલેખાયેલા વર્ષાનું વર્ણન કરો. તો ઉત્તર દક્ષિણ દિશામાંથી આકાશમાં વાદળો ચડી આવ્યા છે અને ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે. આ જોઈને ખેડૂતોના હૈયામાં આનંદ વ્યાપી જાય છે. એમણે માથે લીલા મૂળિયા બાંધ્યા છે. તેઓ કોટે બાંધેલા ઘૂઘરમાળા બળદોને લઈને ખેતરમાં વાવણી કરવા ઉપડ્યા છે. ખેડૂતોએ વાવણિયા પર હિલ્લા જડ્યા છે અને એના ઉપર મોતીની શેર ટંકાવી છે. બળદોની ડોકે રાખડી બાંધી છે. વીરના લલાટમાં કુમકુમનો ચાંદલો શોભી રહ્યો છે. વીર ખેતરમાં જુવાર અને બાજરી વાવ્યા છે. વરસાદ પડવાથી વાતાવરણ આનંદ અને ઉલ્લાસમય બની ગયું છે. ધરતી લીલીછમ બની ગઈ છે. નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે. ગાયો લીલું ઘાસ ચરી રહી છે. આમ ધરતી ઉપર વર્ષા ઋતુનું આનંદદાયક વાતાવરણ સર્જાયું છે. બીજો સવાલ, પ્રકૃતિથી વિમુખ થવાથી આપણને શું શું ગુમાવીએ છીએ? તો પ્રકૃતિથી વિમુખ થવાથી આપણે અનેક રમણીય દ્રશ્ય જોવાનો લાભ ગુમાવીએ છીએ. જેમ કે પહેલું, સવારે અને સાંજે ખેતરોમાં રેલાતો સૂર્યનો સોનેરી રંગનો તડકો. બીજું, વસંત ઋતુમાં ખીલેલા પુષ્પોની મહેક. ત્રીજું, વર્ષા ઋતુમાં ખળખળ વહેતા ઝરણાનો મધુર કલરવ, ધરતી પર પથરાયેલું લીલુંછમ ઘાસ, ખેતરોમાં લહેરાતો હરિયાળો મોલ, આકાશને સૌંદર્યથી મઢી દેતું સપ્તરંગી મેઘધનુષ્ય, મોરનું કલામય અને મનમોહક નૃત્ય, કોયલના ટહુકા વગેરે. વૃક્ષોની શીતળ છાયા, વૃક્ષો દ્વારા મળતા રંગબેરંગી ફૂલો, જાત જાતના ફળો વગેરે. ત્રીજું, તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખો. આ વર્ષે અમે દિવાળીની રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. રાજસ્થાનમાં આવેલા માઉન્ટ આબુ એક હવા ખવાનું સ્થળ છે. અમે પહેલા દિવસે ત્યાંના ગૌમુખ સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી. અમે ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય મન ભરીને માણ્યું. બીજે દિવસે ગુરુ શિખરની ઊંચાઈએથી ચારે બાજુના કુદરતી દ્રશ્ય જોવાનો લહાવો લીધો. એ પછી અદ્દર દેવીના દર્શન કર્યા. બપોરે ભોજન કર્યા બાદ સાંજે 4 વાગ્યે અમે માઉન્ટ આબુના ઐતિહાસિક સ્થળ દેલવાડાના દેરાની મુલાકાત લીધી. દેલવાડાની શિલ્પકલાનું સૌંદર્ય જોઈને અમે આભા બની ગયા. એક રાજાના બે મંત્રી વસ્તુપાળ અને તેજપાળને ધરતી ખોદતા મળેલા ધનના ચરુનો ઉપયોગ આબુ પર્વત ઉપર સુંદર દેરાસર બનાવવા માટે કર્યો છે. તે શિલ્પકળાની દ્રષ્ટિએ અનુપમ છે. ત્રીજે દિવસે અમે ભર્તુહરિની ગુફા અને કુંભારણના મહેલના ખંડિયેરો જેવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી. ત્યાર પછી ચોથો સવાલ, ઝુમાનો વેણુ પ્રત્યેનો પશુપ્રેમ તમારા શબ્દમાં લખો. તો ઝુમા ભિસ્તીના જીવનમાં એનો પાડવો વેણુ જ તેનો એકમાત્ર સાથી છે. ઝુમો તેને સારી રીતે સાચવે છે, તેને ખાવા માટે ગદબ ખરીદે છે અને તેને લાડ કરે છે. જરૂર પડે તેને મીઠો ઠપકો પણ આપે છે. વેણુનો પગ ટ્રેનના પાટામાં ફસાઈ જાય છે ત્યારે તેના પગને બહાર કાઢવા તે ખૂબ કોશિશ કરે છે. તે રસ્તે જતા યુવાનોની અને પછી ફાટકવાળાની મદદ માંગે છે, પણ તેને મદદ મળતી નથી. અંતે નિરાશ થયેલો ઝુમો વેણુની સાથે મોતને ભેટવા તૈયાર થઈ જાય છે અને તે વેણુને ભેટી પડે છે. આમ ઝુમા ભિસ્તીનો વેણુ પ્રત્યેનો નિસ્વાર્થ પશુ પ્રેમ અજોડ છે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા બિલ આધારિત પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનું બિલ જે છે તે આપવામાં આવેલું છે અને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે. એના ઉપરથી છે પહેલા પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન, ઉપરોક્ત કરિયાણાની વસ્તુઓ કોણે કોના પાસેથી લીધી? તો હેતા હરેશભાઈએ યોગેશભાઈ શાહ પાસેથી કરિયાણાની વસ્તુઓ લીધી. મફત બિસ્કિટના પેકેટનો લાભ ક્યારે મળશે? તો રૂપિયા 500ની ખરીદી પર મફત બિસ્કિટના પેકેટનો લાભ મળશે. ત્રીજો સવાલ, 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ. કઈ પ્રથા બંધ રાખવામાં આવેલ છે? તો ઉધાર પ્રથા બંધ છે. 5 વસ્તુની ખરીદીની કુલ રકમ કેટલી થઈ? 5 વસ્તુની ખરીદીની કુલ રકમ 480 થઈ. કઈ બે વસ્તુના કિલોના ભાવ એક સરખા છે? બાજરી અને મીઠું બંને વસ્તુના કિલોના ભાવ એક સરખા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલ કાવ્ય પંક્તિઓના ગદ્યાર્થ લખો. તો જેના કુલ 5 માર્ક છે. જો અહીંયા આપણને ગદ્યાર્થ પદ્ય આપેલું છે કે ઠંડીમાં મુજ કાયા ખૂટી ધીરજ મારી, વિશ્વાનલું અધિક ન માંગુ માંગુ એક ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. તો આ પ્રમાણે થશે. જો ઠંડીમાં હું ધ્રુજી ઉઠી છું, અનેક પ્રકારના દુઃખો મને ડરાવી રહ્યા છે, હવે તો મારી ધીરજ ખૂટી ગઈ છે. હે વિશ્વાનલ, હું આપની પાસે વધારે કશું માંગતો નથી. હે પરમાત્મા, માંગુ છું માત્ર એક જ ચિનગારી, જે મારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવી દે. બીજું, સરિતાની શેરું ચાલે જોર મારે લોલ, ગૌરી તો ચરે લીલા ઘાસ જે, આજ આનંદ મારે આંગણે રે લોલ. તો અહીંયા આ રીતે આપણે જવાબ લખી શકીએ કે નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે, ગાયો ધરતી પર લીલું ઘાસ ચરી રહી છે, આજે મારે આંગણે આનંદ છે.
ત્રીજું, ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. તો અહીંયા આપણે આ રીતે લખીએ. જુઓ, ધૂળીએ માર્ગ આપણને આપણા જેવું સાદું અને સાત્વિક જીવન જીવતા લોકોનો સાથ મળી જાય તો તેમને પ્રેમથી ભેટીને આપણે તેમની સાથે સુખ દુઃખની વાતો કરીએ. પ્રશ્ન નંબર 9, આપેલા સૂચના અનુસાર જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. પહેલું, નીચે આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો અને એ ક્રમને ધ્યાનમાં રાખી પ્રશ્નોના જવાબ લખો. તો શબ્દકોશનો ક્રમ આ પ્રમાણે આવશે: ખખડધ્વજ, પરવરદિગાર, રેલમછેલ અને લક્ષાધિપતિ. ત્યાર પછી છે એના ઉપરથી પહેલો સવાલ, રેલમછેલ શબ્દ કયા ક્રમે આવશે? તો રેલમછેલ શબ્દ ત્રીજા ક્રમે આવશે. ખખડધજ પછી કયો શબ્દ આવશે? તો ખખડધજ પછી પરવરદિગાર શબ્દ આવશે. સૌથી છેલ્લો કયો શબ્દ આવશે? તો સૌથી છેલ્લે લક્ષાધિપતિ શબ્દ આવશે. ચોથું, પરવરદિગાર શબ્દના ક્રમ બીજો આવશે. સાચું હોય તો ખરાની અને ખોટું હોય તો ખોટાની નિશાની કરો. તો પરવરદિગાર શબ્દનો ક્રમ બીજો આવશે, વાત એકદમ સાચી છે, તો ખરાની નિશાની. ત્યાર પછી બીજું, આપેલ શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એમાં સવાર, અંધારું અને અવાજ. તો સવાર થઈ પણ હજુ અંધારું હતું અને દૂરથી પંખીઓનો અવાજ આવતો હતો. અનાજ, પ્રજા અને નિશ્ચિત. તો વાક્ય બનશે, કિસાનોની મહેનતથી ઘણું અનાજ મળ્યું જે પ્રજાના જીવન માટે નિશ્ચિત હતું. આપેલ વાક્યમાંથી ખોટી જોડણી સુધારી અને સાચી લખો. પેલું, જગડુશાની માલિકીની અનાજની વખારો. તો જગડુશાની માલિકીની અનાજની વખારો, અહીંયા માલિકી જે છે એમાં રસવઈ આવશે. શિક્ષકશ્રી અમને અલ્પાહાર માટે કેન્ટીનમાં લઈ ગયા. તો કેન્ટીન જે છે એની જોડણી આ પ્રમાણે આવશે. પ્રશ્ન નંબર 10, આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ 10 માર્ક છે. નીચે આપેલા વ્યંજન અને સ્વરને જોડીને શબ્દ બનાવો. ત વત્તા અ વત્તા અણ વત્તા અ વત્તા ખુ વત્તા ઓ, એટલે કે તણખો. બીજું, આપેલા વિકલ્પમાંથી વાક્યનો પ્રકાર ઓળખો. તો જૂમાંથી સવારના ફરવા નીકળાયું, કર્મણી પ્રયોગ કરવાનો છે, બરાબર? તો આ જે છે આપણો કર્મણી પ્રયોગ છે. આપેલા વાક્યમાંથી રેખાંકિત શબ્દનો સમાનાર્થી શબ્દ માર્ગ. તો માર્ગનો સમાનાર્થી થશે રસ્તો. આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રાજ્યના કાયદા ઘડનારી સભા એટલે કે ધારાસભા. પાંચમું, નીચે આપેલ વાક્ય કયા અલંકારના પ્રકારનું છે? વિકલ્પમાંથી શોધીને લખો. તો આ ખેલાડી નીરજ ચોપરા જેવો છે. તો અહીંયા જેવો શબ્દ આપણને આપેલો છે એટલે કે ઉપમા અલંકાર છે. રૂઢિપ્રયોગનો અર્થ લખો. મોં માંગ્યા દામ આપવા એટલે કે વસ્તુની જેટલી માગે તેટલી કિંમત આપવી. આપેલ શબ્દની સંધિ છોડીને લખો. સૂર્યોદય એટલે કે સૂર્ય વત્તા ઉદય. આઠમું, આપેલ વિકલ્પમાંથી વર્ણાનુપ્રાસ અલંકાર શોધીને લખો. તો અષાઢી હેલી જાણે મેઘની રેલી. તો અહીં હેલી અને રેલીમાં વર્ણાનુપ્રાસ છે. કામિની કોકિલા કેરી કુંજન કરે. તો અહીં કામિની, કોકિલા અને કુંજનમાં પણ વર્ણાનુપ્રાસ છે. ત્રીજું, તેના જેવો હોશિયાર કોઈ નહીં, એટલે કે આ વાક્યમાં વર્ણાનુપ્રાસ નથી. નવમું, રેખાંકિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. દિવ્યાએ ભેટનો સ્વીકાર કર્યો.
તો દિવ્યાએ ભેટનો અસ્વીકાર કર્યો. સ્વીકારની જગ્યાએ આપણે અહીંયા લખવું પડશે અસ્વીકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. કૌંસમાં આપેલા વિરામ ચિહ્નનો ઉપયોગ કરી વાક્ય લખો, અલ્પવિરામ અને પૂર્ણવિરામ. તો જો રાજા વિશળદેવ દરબાર ભરીને બેઠા છે, પછી અલ્પવિરામ, પણ સૌના મોં ઉદાસ છે, અહીંયા આવશે પૂર્ણવિરામ. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8નું ગુજરાતી વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના, તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.